દ્વારકાધીશ મિત્રો, કેમ છો? કાલે જાઓ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો સવારના પોરમાં વરસાદ આવી ગયો રાતે નામી. કાલે આપણે દવા છાંટી હતી, ખર્ચો વસૂલ થઈ ગયો છે એનાથી. બાકી જો વાયુ ભરાઈ ગયું ભરી, બાકી મોજ, હા મોજ. કુંડી ઉપર ભરી લે મટણા. આપણે ખળની દવા છાંટી દીધી જતા ખળ. આ ખળની દવા છાંટી હતી, સારું હોય ને, આમાં શું કરવાનું થાય હવે? હાથે તો હાલે જ નથી જતા. હા, ગણે કરી જો પડી ગયું ફળ, ત્યાં પડી ગયું, બધું ફળ પડી ગયું, ઊભું નથી. થોડુંક રિઝલ્ટ દેખાણું 24 કલાકમાં પડી ગયું છે. હવે કેવું મરે એ તો હવે છેલ્લે ખબર પડે. બાકી અટાણે તો એમ થાય પછી અરુણા રહે, અરુણા તુપાર લે હું જરાક ખરા થાય એટલે, કારણ કે દવા આવી પછી 4 દી દવા સાતી ના નાખવાનું હોય. બાકી જો માંડવી સવારે ઉઠી જ છે ને, સવારના પોરનો સીન. બાકી રાતે વરસાદ 2 વાર કે 3 વાર ફર્યા બાર નીકળી ગયા, એટલો વરસાદ છે. જાઓ તો ફરતી વાદળ. સવારના અટાણે 7 વાગી ગયા હે. દવા છાંટીનો ફૂલ ખર્ચો વસૂલ, કારણ કે ખડ મરી ગયા હવે. આ બધું આમ નમી ગયું, પડી ગયું એટલે આ તૂટી ગયું, હળો પડી ગયો. ત્યાં ગાંઠે ગાંઠે હળો પડવા એટલે અહીંથી તૂટી જાય, ખેંચીને એટલે જો તૂટી જાય, આ તૂટી જાય, ઉપર છે ને. આ રીતનું કંઈક રિઝલ્ટ આવવા માંડ્યું છે બધું. તો સારું કહેવાય ને, આપણે રિઝલ્ટ આવી જાય એથી વધારે શું જોઈએ હવે? એકદમ મોજ છે. કુંડી ભર લઈ એમ કહો માણસને કઈ ત્યાં હજી ઉઠ્યો છે, ઉઠ્યો ને જાજી વાર નથી થઈ, 15થી 20 મિનિટ થઈ બ્લોક ચાલુ કરી દીધો. જો આપણે ચણિયા કબૂતર બે હે, કેટલા બેઠા હે, કારણ કે ત્યાં કાયમ પપ્પા નાખે હે ઘઉં. આવું કંઈક છે. અને જો છોટુનો બંગલા, અને આપણો તબેલો, આપણું ઘર, આપણો બંગલો નથી, ઘર જ કહેવાય હવે. ઝૂંપડી આપણી નાનકડી નાનકડી ઝૂંપડી છે, મજા આવે તો આવજો, બાકી બંગલા બંગલા આપણી ઘરે નથી. મિત્રો આપણે કૃષ્ણા જોઈએ ને બધું આખરી એટલે ગાય સીધી. કૃષ્ણાની તબિયત હતી જોઈને એવી હરાળે નથી થતી, ખાણ નથી ખાતી, બીજો બધો પ્રશ્ન નથી. જોઈ લે, રાતે વરસાદ પાણી ભરી દે. આપણે આમાં કાલ ખડની દવા છાંટી આવીએ છીએ. દેખાય? હા મોજા. સવારમાં વરસાદ આવે એવું જોરદાર થઈ ગયું. આ બધું આકરી એટલી ને જરા આ ચાલે છે ને દેવાવાળી કરવી ચાલુ કરી દે સીધી. આકરી ના થાય, માર ખાય ન કર.
આવું કંઈક છે. ખળની દવા છે તો એના જતા આઠ દાણા માદા છે. વરસાદ આવે એવું જ થઈ ગયું છે હવે. ફૂલ આદા થઈ ગયો હવે. ખળની દવા સાઈટી જો કાલ આ સનેડો જરાક ખીચા સિલાગા. અહીંયા હે ને તનો ખાલા બીરા, આ ખાલા ઉગી ગયા, કારણ કે અહીંયા ઉગી ગયા, પછી આ થોડા થોડા ઉગી ગયા, બાકી નથી ઉગતા. કેમ ખબર? પાણી ભર્યું ને એટલે ડાયરેક્ટ બી બગડી જાય. પછી શેઠ અહીંયા સેજ ઉગી ગયું. બાકી ખડ બહુ છે. ખળની દવા છટાઈ ગઈ ને એક વાતની શાંતિ થઈ ગઈ. હવે હાથી હાલે કે ના હાલે કઈ ઉપાધિ નથી. બદુડી બાકી જઈ લે. કૃષ્ણ એમ કે તું અહીં આવતો રહે ને તો મારે નહીં. આવું કંઈક છે આજના બ્લોકમાં. સનેડાનું બધું ફિટિંગ હતું, વીખી કમ્પ્લીટ કરી નાખ્યો, સનેડો રોકો કરી નાખ્યો. જો ફિટિંગ બધું હતું અહીં ઉતાર મૂક્યું, કારણ કે રોગે રોગું બધું હજી હાથી આંકવાનું થાય તો ડાયરેક્ટ હાથી આંકવાની ને, નકર ફિટિંગ કરવું હોય તો હમણાં તરીએ જરાક પાણી રહી જાય ને, જેમાં લોહી ભર લીધું એટલું પાણી રહી જાય, એથી ઓછું રહે, પણ આપણે થઈ ગઈ, છટાઈ ગઈ. આમાંય છટા પશુવાળાને આપણે દવા ભરવા છાંટવાના પંપથી ખંભે જાત મિનિટ જિંદાબાદ હાકડમાં છાંટી દે હું, નકર સનેડા છટાઈ ખરા પણ હાકડ જેવું છે. તો એવું કંઈક છે આપણા બ્લોકમાં. ખાસ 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 બધું આવું છે. ખળની દવાનું રિઝલ્ટ એક ખાસ છે. બાકી ક્રિશ કલે જાઓ, ગાય દોઈ લીધી ખાલી. જાઓ ગાય દોઈ લીધી ને તો છાંટા ચાલુ થઈ ગયા. ત્યારે ગાયની ડોલે જે આપણે મૂકી નથી, ટપક ટપક ચાલુ થઈ ગયું, બધે થઈ ગયું એવું લાગે. બાકી જો વરસાદ આ વાદળો હતો ને આમ પૂગી ગયા, જો વધતો જાય. હાલો પછી મળ્યું કેવો આવે એ જોઈ. નદી બધી પૂર કાઢે ને એવો જોઈ મારે તો હવે. હવે તો આપણું શું છે, કારણ કે આપણે ખળની દવા છટાઈ ગઈ એટલે ટેન્શન જ નથી. માંડવી તો વધીએ, રોકાઈ જાય થોડીક, વધ અટકી જાય, કારણ કે ખળની દવા છાંટી એટલે આવું ટેન્શન નથી. અને 6 કલાક 3 કલાક મેં ના આવો જોઈએ, 6 કલાક. કાલ 5 વાગે છાંટી લીધી ને રાતના 12 વાગે મેં આવ્યો, એટલે આપણે કોઈ જાતની ઉપાધિ જ નથી. ચાલો ફટાફટ મેં વરસાદના દૂધ દેતા આવી, પછી મળીએ. મિત્રો બપોર પછી 4 વાગી ગયા, આવી ગયા ખેતરમાં. જો કાલે અહીંથી આપણે સનેડો કાઢ્યો હતો, સહેજ ખૂચ્યો હતો, ઉકેળાવાળી જગ્યા છે એટલે, પણ તોય છે ને પાણી તો નહોતું જ ભર્યું. વરસાદને કારણે છે ને વરસાદ આજે હજી કાલ જેવી ખરાબ નથી. કાલે જે આપણે દવા છાંટતા હતા ને બહુ મસ્ત દવા છાંટાતી હતી. અને જો ખડ એમ પડી ગયો, આખું બફાવા માંડ્યું. એ રીતનું કામકાજ છે. આ હે મોરી, આ મોટી હે મોરી મસ્ત ગોળી થઈ, પણ આવી રીતની થઈ ગઈ છે અસર. આ પડી ગઈ, ધીમે ધીમે મરી તો જશે. એ હવે નબળી પડી ગઈ એકદમ, કે ધીમે ધીમે મરી જશે લગભગ, નકર પછી કંઈ ખાતી બાતી હાલત પડે. હવે જો આમ વરસાદ આવે એવું વરી વાતાવરણ છે, આવું કંઈક છે રિઝલ્ટ.
બાકી જો કેવી મસ્ત રૂખડા જેવી માંડવી બહુ મસ્ત હોય હતી. આ હે મરી જાવ તો ગાય ખા હુઈ ગઈ હોય દેખાય અને હળોય પડી જાય. અને હળો પડતા વાર જ ના લાગે અને પાયડો જો પડી ગયો. જો અહીંયા હળો આવ્યો, આ હળી જાય ડાયરેક્ટ. દવાનો અસર આમાં ડાયરેક્ટ એવો થાય. તો આવું કંઈક છે. બાકી ડાયરેક્ટ તો ઝીણું ઝીણું વાર લાગે, જેટલું મોટું ખડ છે ને એટલું વહેલું મળશે. જોઈએ હવે તો બાકી 7 દી, 7-8 દી હાવ ખડ મરી જાય. 5 દી હાથી આખો, 7-8 દી. તો આપણે કોઈ જાતની ઉપાધિ તો નથી તાત્કાલિક કે હાલો દવા છાંટી દઈ, છાંટી દઈ, છાંટી દઈ કે હાથી હાકી દઈ, હાકી દઈ, હાકી દઈ, કારણ કે વરસાદ વરસે, નો ટેન્શન. બાકી જો વરસાદ આવે એવું ફૂલ છે હવે. તો હવે મિત્રો શું કરીએ આપણે વીડિયો એડિટિંગનું થોડુંક કામ ચાલે છે, તો એ વિડીયોનું એડિટિંગ કરી લઈ અને પછી મળી. આજનો બ્લોગ વીડિયો આપણે અત્યારે સ્થગિત કરી છે. અને આજે આ સાઈડ આપણે આમાં ડાયરેક્ટ એક લસણ રિઝલ્ટ દેખાય, કેવડી વાત નથી. આ આખા આમાં બધું સેટાઈ જાય. જોઈએ હવે કેવું રિઝલ્ટ આવે, કારણ કે ચોખ્ખું હોવું જોઈએ ફરિયા પડશે બંધારું બીડવા મને ના. તો આજનો બ્લોગ વીડિયો આપણે પૂરો કરી. આજનો બ્લોગ વીડિયો અત્યારે આપણે પૂરો કરી. કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી જય દ્વારકાધીશ, જય માતાજી.